કેશોદ ST ડેપોમાં વાહન પાર્કિંગ મુદ્દે થયેલા વિવાદમાં આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટર પીડી ડાંગર પર હુમલો થયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર બસ સ્ટેશનમાં બસની અવરજવરમાં અડચણરૂપ થતી કારને હટાવવા માટે આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટર ગયા હતા. આ સમયે વાહન પાર્કિંગના કોન્ટ્રાક્ટરે વોચમેન પાસે લાકડી આંચકીને તેમના પર હુમલો કર્યો હતો. આ ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટર પીડી ડાંગરને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ ડેપો મેનેજર ભીલ સહિત મોટી સંખ્યામાં એસટીના ડ્રાઈવર, કંડક્ટર અને અન્ય કર્મચારીઓ હોસ્પિટલે દોડી આવ્યા હતા. એસટી કર્મચારીઓએ અવારનવાર માથાકૂટ કરતા કોન્ટ્રાક્ટર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. પોલીસે આ મામલે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ ડાંગર પ્રવીણભાઈ ટી. હું કેશોદ ડેપોમાં આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું. અત્યારે મને માર મારવાથી હું કેશોદ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ થયેલ છું.
શું ઘટના બની?
આ ઘટનામાં એવું છે કે મારા ઉપર અધિકારીનો આદેશ છે હતો કે બસ સ્ટેન્ડની અંદર ગેરકાયદેસર પાર્કિંગ કરેલું હોય એ વાહનોને તમે બહાર કઢાવો. એ બસ સ્ટેન્ડની આવવા બસને આવવા અને જવામાં અડચણરૂપ થતા હતા એવા ફોર વ્હીલને હું બહાર કઢાતો, ભાઈ બહાર અહીંયા પાર્કિંગ નથી, તમે બહાર વહી જાઓ. તે દરમિયાન ટુ વ્હીલરના પાર્કિંગ કોન્ટ્રાક્ટર છે કિશનભાઈ ગલાભાઈ રબારી, એ આવીને મને કે તમે શું કામ આ ગાડી કઢાવો છો, અમે અહીં પાર્કિંગમાં રાખીએ છીએ. અને એ ફોર વ્હીલરનું પાર્કિંગ ન હોવા છતાં ગેરકાયદેસર રીતે ઉઘરાણું કરી અને ફોર વ્હીલર અહીંયા પાર્કિંગ કરાવતા હતા. મેં ના પાડવા છતાં એને ત્યારે મને બળજબરીપૂર્વક અહીં પાર્કિંગ કરીશ જ, જેનાથી જે થાય તે કરી લેવાનું તમારું. પછી ત્યારબાદ એનો ભાઈ આવ્યો અને બંને ભાઈઓ થઈ મને લાકડી અને ઢીકા પાટું વડે ઢોર માર મારેલો હતો.
અગાઉ આ શખ્સો દ્વારા કઈ ઘટના બની હોય એસટીમાં એવી કોઈ જાણ કરી આપને?
ના, એ તો મને જાણ નથી, પણ મેં એને અવારનવાર કીધેલું હતું કે અહીં બહાર ફોર વ્હીલનું પાર્કિંગ નથી, તમે ફોર વ્હીલ પાર્કિંગ અહીં કરવા દો, છતાં પણ એ માનતા ન હતા.
આ કેટલા સમયથી આ લોકોનો કોન્ટ્રાક્ટ છે?
અંદાજિત આશરે વર્ષથી ત્યાં હશે, દર વર્ષે રિન્યુ થાય પણ વર્ષથી આશરે.
હું કેશોદ ડેપોના ડ્રાઈવર રમેશ રાણાભાઈ ડાંગર આ હાલમાં સિવિલ હોસ્પિટલ ઉપર આવેલા છીએ. અમારા ATI શ્રી પ્રવીણભાઈ દેવાભાઈ ડાંગર ઉપર પાર્કિંગ સંચાલન કરતા કિશનભાઈ ગલ્લાભાઈ ખાંભલા દ્વારા અને તેના સાથી મિત્રો દ્વારા હુમલો કરેલો છે. જે હુમલાનું મુખ્ય કારણ એ છે કે જે પાર્કિંગની સંચાલન કરવામાં આવેલું છે તે ટુ વ્હીલ માટેનું જ છે, પણ જેથી કરી અને પાર્કિંગ સંચાલકો ફોર વ્હીલવાળાઓ પાસેથી બિનઅધિકૃત રીતે પૈસાની વસૂલી કરતા હોવાની ફરિયાદ અમારા ATI સાહેબને કરેલી, જેથી અમારા ATI સાહેબે જણાવેલું કે તમારે ફોર વ્હીલવાળાઓ પાસેથી બિનઅધિકૃત રીતે પૈસા લેવાની પરવાનગી આપેલ નથી. જેથી કરીને તે લોકોએ તેની ઉપર અમારા વોચમેન દ્વારા લાકડી છીનવી અને તેની ઉપર ગંભીર રીતે હુમલો કરેલ અને માર મારેલ છે. અગાઉ પણ પાર્કિંગમાં પાર્ક કરેલા વાહનોમાંથી પેટ્રોલ પેટ્રોલ ચોરાવાની ઘટના બનેલી છે, તે પોલીસ ફરિયાદ થયેલી છે, પણ તેની ઉપર પણ કોઈ પણ જાતની આગળની કાર્યવાહી થયેલ નથી. જેથી કરી અને અમારા સહકર્મચારીઓને એવી માંગ છે કે આ કાયમી માટે આ પાર્કિંગ રદ કરી એવી અપેક્ષા. જય હિન્દ, જય ભારત.
મારું નામ રામાભાઈ બીજલભાઈ કરમકા, ગામ બાવા સિમરન. હું કેશોદ એસટી એસટીમાં સિક્યુરિટી તરીકે નોકરી કરું છું, એટલે પ્રાઇવેટ સિક્યુરિટી તરીકે.
હા, એસટી ડેપોમાં. હા હા
હવે મારે આ પાર્કિંગવાળા એ આવી અને અંદર મોટર પસાર કરી, એટલે મોટર હું કાઢવા ગયો તો મારું માન્યા નહીં. પછી મેં એટીઆઈને રજૂઆત કરી. ATI આવી અને પાર્કિંગવાળાને કીધું કે મોટર અહીંથી બારોબાર કાઢ, એટલે એની કાઢી નહીં અને મારી પાસેથી લાકડી આંચકી ATI ઉપર એને હુમલો કરી અને એક લાકડી મારવાની કોશિશ કરી. આ એક લાકડી મારેલી છે.
હા. અને આ જે છે એનું કંઈ ઓળખો છો તમે? નામ કે એવું કંઈ યાદ છે?
નહીં, એ પાર્કિંગમાં કોન્ટ્રાક્ટર છે, એનું પાર્કિંગ એનું છે.
બરાબર છે.
હા, એ બધા હાજર છે દવાખાના, ડેપો મેનેજર, વોચમેન બધા.